ભાઈ લોગ, અત્યારે 11:30 જેવું થયું હે ને ભાઈએ પાસે રોન કાઢી હે. ક્યાં હે લાકડી?
હા, તો ઘરે વહી જાઓ બાપા અત્યારે.
સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope તમે બધા મોજમાં જશો. આજે છે આપણું ત્રીજું પેપર અને ભાઈ બે પેપર વયા ગયા છે, એના માટે જો છે શાંતિ છે ભાઈ એ હાટું. અને હવે લાસ્ટ બે પેપર બાકી છે. આજે બપોરે એક પેપર વયું જશે, એટલે હવે આમ વિચારીએ ને તો એક જ પેપર બાકી છે. સારું ભાઈ, હવે આમ મગજ ખલાસ થઈ ગયો. હા, આમ ગાડીને ગરમ થવા દીધી થોડીક વાર, બરાબર. અને હાલો તો 8 ને કેટલી થઈ? 37 થઈ છે. 8:37 થઈ છે. આપણે પહોંચશું I think 9:30 વાગે પહોંચી જવું. પહેલાં તો ઓલાને લેવા જવું પડશે. પહેલાં તો હું અહીંયા ચા પી, પછી એને લેવા જાઉં, બરાબર? તો હાલો આપણે. ભાઈ લોગ, આપણે આવી ગયા છે પાછા કોમ્પ્લેક્સ. અને એક વસ્તુ બતાવું, આ ટેમ્પાની અંદર તમને કઈ દેખાઈશ? ક્યાં ગયું લા? એ બિસાડો હલવાઈ ગયું લાગે, કાં નીકળી શકતું નથી. એ આ તારી એટલે અત્યારે ચકિત થાવમાં હું ને મેવાડ સાહેબ આવ્યા છે ચેન ટાઈટ કરવા. FZનું FZ5 છે. કેટલા સીસી આવે? 150 ને? 150 વર્ઝન 4. ભાઈ ભાઈ, હાંકવામાં મજા આવે, પણ
આ મોરો છે, આ બધા કાળા પડ્યા છે.
આ ઢીલું ન કહેવાય, આને નીકળેલું જ કહેવાય. આને નીકળેલું જ કહેવાય.
આ ભાઈ ઇન્ડિયન પિક્ચર ના સની દેઓલ છે, જોટી જતો. આમ ધીરે કઈ ના કેને કીધું?
ટાઈટ નહીં થાય.
આ જે જગ્યા રહી ને, આ જગ્યા છે ને, એ અહીંયા પાછળ આવે. જો અહીંયા કેમ એટલે લીટા રહ્યા, એમાં અહીંયા આગળ લીટા, બરોબર? અહીંયા સુધી આવે આમ. પછી આ બે લીટા જો અહીંયા ટકાઈ ગયા, અહીંયા બે લીટા ખુલી ગયું, દેખાય?
મિત્રો, આને કહેવાય હાવજનો પંજો છે. જામ પાંચે પાંચ હો. હે સાડી. ભાઈ લોગ, અત્યારે અમે આવ્યા છે સરદાર પટેલ ચોક છે ત્યાં. શું કરવા આવ્યા છે ખબર? ભજીયા ખાવા. વાહ, ગરમા ગરમ ભજીયા. એનો વ્યૂ તાકાતારો છે. અત્યારે વાગે છે I think 10:30 ને આસપાસ. હા, junagadhમાં મજા આવે બાકી. ભાઈ લોગ, અત્યારે 11:30 જેવું થયું છે ને ભાઈએ પાસે રોન કાઢી છે. ક્યાં હે લાકડી લઈ લ્યો ને. આમાં નક્કી ન કહેવાય, આમાં આજુ બાજુ હોય તો પછી કૂતરાનું નક્કી ન કહેવાય.
એમાં થયું એવું કે રસ્તા વિચાર છે ને, એક ભાઈ પડ્યો હતો નીચે. અમને એવું લાગ્યું કે ભાઈ એક્સિડન્ટ થયું, તે બધા લોકો ભેગા થઈ ગયા હતા જમવા ગયા ને ત્યારે. હવે એમાં થયું એવું કે એ ભાઈ હુઈ જ ગયો હતો. આમ અમને એવું લાગ્યું કે પાછો પ્લાસ્ટરનો પાટો હતો પગમાં, એટલે એવું લાગ્યું કે ભાઈ એક્સિડન્ટ થયું છે.
લંગડો અહીંયા હતો ને, ઓલો નતો દારૂ પીને સુઈ ગયો.
પછી દારૂ પીને સૂતો હતો એ અહીંયા, એટલે અહીંયા ઢળીને આવ્યો ને હમણાં મેં જોયો નહીં ને. અહીંયા તો અહીંયા જ, અહીંયા અહીંયા, હા જો અહીંયા. એ ક્યાં ગયો? નથી ને કે
લીંબાદરા મેરામભાઈ કમલેશભાઈ બારોટ.
કમલેશભાઈ કયો? કમલેશભાઈ ઘર
હું પોતે.
ક્યાં રહેવાનું? ક્યાં?
આ લીંબાદરામાં મેરામભાઈનો દીકરો.
કોનો?
મેરામભાઈ બારોટ.
હા તો ઘરે વહી જાઓ.
બાપા અત્યારે
ઘરે ઘરે વહી જાઓ.
ઘરે વહી જા, અહીંયા રખડતા ઓલા કૂતરા બુતરા વેખી નાખશે.
પોઝિશન નથી બાપા.
અરે ઘરે વહી જાઓ ઘરે, નકર બોલાવું પોલીસને.
તો બોલા તો હું કે પોલીસ?
એ પોતે જ પોલીસ છે, બે પોલીસ વાળા છે.
હાલો પાછા જેલમાં રહેવું પડે એના કરતા ઘરે વહી જાઓ, જાઓ.
હા.
ભાઈ હું હાલી શકતો નથી બાપા.
ઘરના કોઈ ફોન નંબર હોય તો આપો ને.
ફોન નંબર આવો, ફોન કરી દે.
ભાઈ મને નંબર યાદ નથી યાર.
ક્યાં ઘર છે? કઈ બાજુ છે?
આ અહીંથી સીધા આવે, મેરામભાઈ બારોટ કહેજો.
કયો?
મેરામભાઈ બારોટ.
મેરામણભાઈ?
મેરામભાઈ બારોટ.
મેરામભાઈ.
મેરામ બારોટ.
બારોટ.
હા, બારોટ બારોટ બારોટ.
બારોટ.
કેટલામું ઘર છે અહીંથી?
આ સીધે સીધા જાઓ ને પેલું જ ઘર પેલું ને બીજું કોટની પાસે મેરામ નથું.
હલાય એમ નથી?
ના બાપા.
મેરામ નથું કોણ છે? આપણે તો
મેરામ?
છે બારોટ છો ભાઈ, ખાટના બારોટ.
મેરામ બારોટ ને?
હા.
આવો મેરામ બારોટ કોણ છે? મેરામ બારોટ.
મેરામ બારોટ.
ગાભીના બારોટ ગયો ને.
એ કે અહીંયા જ છે મકાન મારું, આ ચોથું ને પાંચમું.
એ આ થોડું કે હાસુ બોલે નો કેમ આપણે ખબર?
ઈ જ વાત છે. કૂતરા એ રોન કાઢી. 11:30 થયા હે, પણ હવે પછી એમાં કોકને સાહેબ સાહેબ તમે પહેલી વાર વિડીયો આવો મારા. હા, રિક્ષાવાળાને કહીએ તો બે હાડ દે રિક્ષા, ઓલા ગેટ ને ઓલી બાજુ ઉતાર દે.
કોઈ ના બિહાડેલા ને.
બેહાડે હું હમણાં આગળ ઉતાર બેહાડે હું નહીં વળી.
હા ભાઈને વર્તો તમે એ કે આ મારું ચોથું પાંચમું મકાન જ છે.
હે?
મેરામ બાપુ બારોટ. મેરામ બાપા બારોટ.
આમ રહેતા હશે કઈ બાજુ?
ભૂપતભાઈનો ભાઈ.
હા, ઈ ધરાનગરમાં છે ને ત્યાં છે.
ધરાનગરમાં કઈ સાઈડ રહી?
ઈ સાઈડ રહ્યો.
ચીમનભાઈની કેબિન પાસે.
આ હું કેબિન પાસે, હા, એ તો કહું
તમે તને કહું કે અહીંયાનું જ છે આ. ઈ જ વધારે.
રિક્ષામાં બેહાડતી.
ઈ ન્યાથી આઈ.